તો આપણે છે ને લઈ આવ્યા છીએ ટીવી, કપા વીણીને આવ્યા ને તો આવી ગઈ ટીવી. જો એવરીવન, ગાંડા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે ના ભાઈ. જો અમે ઘેરે બી આવ્યા છીએ આજે. તો અમારા ઘરનો પહેલા તમને નજારો બતાવી દઉં. તો અહીંયા અમારા ભાઈ હુતા છે, અહીંયા હું હુતો હતો, ઓલા પણ અમારા ભાઈ ને હુતા હતા. ના તો પથારી એને વાળી નાખી. તો 7 વાગ્યાના જાગી ગયા હતા, અત્યારે વાગી ગયા છે 9. ના જ ન કરે કે આમને ઊંઘ સુઈ જા. હવે કે કપા જવાનું, કપા વીણીમાં જવાનું હોય નહીં, એટલે આપણે 9 વાગી ગયા. ને જુઓ, આ ભાઈ અત્યારે ગાડી હાટું બે ભાઈ બાંધે છે. જુઓ, આ નાનો છે ને આ મોટો છે. તો અમારા બા કહે છે કે દૂધ લઈ આવો. તો હાલો હું દૂધ લેતો આવું પેલા, ને પછી આપણે નાસ્તો કરી લઈએ. હવે નાસ્તો ને એવું છે ને બધી વસ્તુ રંધાઈ ગયું છે. બંદૂક, હા ભાઈ બંદૂક લાવ્યા કપામાંથી. હાલો બંદૂક લાવ્યા છે. તો હાલો આપણે દૂધ લઈ આવીએ. તારમાં ઘેરે છે ને પ્લાસ્ટરનું કામ હાલે છે. જો પ્લાસ્ટર ને એવું તો બધું થઈ ગયું છે. તો અત્યારે છે ને પાણી છાંટે છે. તો આ ટાઈપનું છે ને આલી ગ્લાસે ગ્લાસે છે ને પાણી. જો મસ્ત મજાના પતરા નહોતા નાખ્યા, અત્યારે પતરા નખાઈ ગયા. તો આપણે દૂધ લેવા ગયા, દૂધ લઈને આવ્યા છીએ. તો હાલો આપણે હવે નાસ્તો કરી લઈએ. કા તે નાસ્તો કરી લીધો? હે નાસ્તો કર્યો? તો હાલો આપણે જો ચા ને એવું બધું બની ગયું છે, નાસ્તો કરી દઈએ. નાસ્તો કર્યા સિવાય તો અત્યારે મજા જ ન આવે. તો આપણે છે ને ભેંસનું ઘી લઈ આવ્યા છીએ, રોટલી, ચા. તો હાલો હવે નાસ્તો કરી લઈએ. તો આપણે છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, વાળ કપાઈ આવ્યા છીએ. કેમ આપણે એક જ વાર વાળ કપાવા ગયા હતા. ને અત્યારે છે ને બપોરની રસોઈ રંધાય છે. તો જો બટેટાનું ને એનું છે ને આપણે શાક કરવાનું છે, તો બધા મસાલો નાખી દીધો છે. મારા બા છે ને એ તાર રસોઈ રાંધે છે. રસોઈ રાંધે <laughs> પાછો ના ના કરે, પાછો કે રસોઈ રાંધે. હા ને જો આ ઝાડ કેવડું મોટું થઈ ગયું છે. હમણાં લઈને તો 2 મહિનામાં આ ઝાડ બહુ વધે. જો કેવડા પાંદડા આવી ગયા છે ને આમાં કેવડા મોટા મોટા પાંદડા થઈ ગયા છે. ગાડી છે આ ભાઈની. ફૂદડી ફરફરિયું છે કા? ફરફરિયું તું લાવ્યો? હા ભાઈ ફરફરિયું લાવ્યા. સાસ લેવા ગયા તો આપણે સાસ લઈને આવ્યા છીએ. હા જો ભાણાને એવું બધું કરી નાખ્યું છે, મરસાને એવું તળાઈ ગયું છે. ચાલો બપોરા કરી લઈએ. આમાં આપણે છાશ ને દૂધ લઈ આવ્યા. તો બપોરા થઈ ગયા છે, ભૂખે લાગી છે, હજી 12:30 છે. તો હવે બપોરા કરી લઈએ. તો આજે છે ને સાફ સફાઈ કામ થાય છે. તો ઘર આપણે સારું કરી નાખ્યું છે, હવે ખાલી વોશરી બાકી છે. ચાલો વોશરી સાફ થઈ જાય પછી આ ભાણાને એવું ધોવાનું છે, પણ ભાણાને એવું ધોવાનું તો કાલમાં જાય. આજ એટલું સાફ કરશે ને તો હાંસ પડી જાય. તો આપણે છે ને લઈ આવ્યા છીએ ટીવી, કપા વીણીને આવ્યા ને તો આવી ગઈ ટીવી. જુઓ નવી જ લાવ્યા છીએ હજી. ને આપણે જૂનું પાઠું જુઓ ચાલુમાં બેન પડી ગયું હતું, આપણે નવી લઈ આવ્યા.